કેમ છો મિત્રો, Jimms kitchen માં તમારું સ્વાગત છે. આજે હું તમારા માટે લાવી છું ટેસ્ટફુલ એવા દૂધીના મુઠિયા, જે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા મેં બનાવ્યા છે. તમે પણ બનાવી શકો છો. તમારે જો બનાવવા હોય તો મારા વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોજો. અહીંયા મેં દૂધી છીણી લીધેલી છે અને બે મધ્યમ સાઇઝના બટેકા છીણી લીધેલા છે. તમે તમારા ટેસ્ટ મુજબ આમાં વેજીટેબલ્સ નાખી શકો છો. અહીંયા હવે મેં ઘઉંનો લોટ નાખું છું. ઘઉંના લોટના આપણે 3 વાટકા છે તે ઉમેરવાના છે. ઘઉંનો લોટના 3 વાટકા ઉમેર્યા પછી 1 વાટકા જેટલો ચણાનો લોટ આપણે ઉમેરીશું અને અડધો વાટકો જેટલો રવાનો લોટ ઉમેરીશું. આ ત્રણે ત્રણ લોટ છે તે એમાં ઘઉંનો લોટ વધારે લેવાનો છે. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ તેમાં ઉમેરવાની છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ 3 ચમચી જેટલું આપણે સિંગ તેલ નાખવાનું છે, એટલે તમે જે બી તેલ ખાતા હોય તે એમાં નાખી શકો છો. ત્યારબાદ દૂધી છે તે નાખી દેવાની છે અને બટેકા પણ તેમાં નાખી દેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતે તમે બનાવશો તો ખાવાની ખૂબ જ મજા આવી જશે અને એકદમ ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હવે વારાફરતી વારા બધો જ મસાલો છે તે એમાં આપણે નાખી દઈશું. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, પછી પેલા તીખા આવે છે તે નાખી દેવાના છે. અને મરચાંનું પ્રમાણ જો તમે બાળકોને ખવડાવતા હોય તો ઓછું રાખવાનું છે અને તમને તીખું પસંદ હોય તો તમે લાલ મરચું વધારે નાખી શકો છો. અને અડધી ચમચી જેટલો ખાવાનો સોડા છે તે નાખી દેવાનો છે. અને આ લોટ બાંધતી વખતે આપણે પાણી નાખવાનું નથી, જો જરૂર પડે તો જ નાખવાનું છે, કેમ કે દૂધીમાં નેચરલ પાણી હોય છે, જેથી કરી તે પાણી છોડે છે, તેનાથી જ આપણો લોટ છે તે સારી રીતે બંધાઈ જશે. તમે જોઈ શકો છો, આવી રીતેનો મેં લોટ બાંધી દીધેલો છે. હવે 10 મિનિટ આપણે લોટને રેસ્ટ આપવાનો છે. હવે હાથની મદદથી આવી રીતે આપણે સારી રીતે મસળી તેલ લગાવતા જઈ અને ગુલ્લા કરતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, હવે ઢોકળિયું લેવાનું છે. ઢોકળિયાની જે જારી છે તેમાં સારી રીતે આપણે તેલ લગાડી દેવાનું છે. તેલ લગાવશું તો જ્યારે આપણે ઢોકળા બાફવા મૂકશું ત્યારે નીચે ચોંટશે નહીં અને સરળતાથી તે નીકળી જશે. જો હું હાથની મદદથી આવી રીતે આ શેપના મુઠિયા છે તે કરી રહી છું. તમે તમારી શેપના મનપસંદના શેપ પણ આપી શકો છો, પણ મને આ રીતે વધારે ફાવે છે અને સરળતાથી સરસ મજાના ચડી જાય છે અને જ્યારે ચડી જાય છે ત્યારે સોફ્ટ પણ થઈ જાય છે. વારા પરથી વારા બધા જ મુઠિયા મેં આવી રીતે કરી લીધેલા છે અને આ જે મુઠિયા છે જે ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે ઢોકળિયામાં આપણે મૂકી દઈશું.
હવે તમે જોઈ શકો છો, એકદમ મેં પહેલેથી જ ગરમ પાણી કરવા મૂકી દીધેલું હતું. હવે જારી છે, આપણે બધા મુઠિયા છે તે ઢોકળિયામાં રાખી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતે રાખી અને મેક્સિમમ આ મુઠિયાને ચડતા 15થી 20 મિનિટ અને બહુ બહુ તો 30 મિનિટ જેટલો સમય લાગે છે. તમે ચપ્પાની મદદથી ચેક કરી શકો છો. જો ચપ્પુ એકદમ ચોખ્ખું નીકળે તો આપણા મુઠિયા છે તે તૈયાર ચડી ગયા છે. હવે એક પાટલી ઉપર આપણા મુઠિયાને છે તે કાપી લઈશું. તમે જોઈ શકો છો, જો સરળતાથી કપાઈ ગયા છે અને એકદમ સોફ્ટ સોફ્ટ લાગે છે. આ કાચા મુઠિયા પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમે તેલ સાથે ખાશો તો ખૂબ જ મજા આવશે. મને તેલ સાથે છે વઘાર્યા વગરના મુઠિયા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો મને તમે કોમેન્ટ કરી અને એ પણ જણાવજો કે વઘાર્યા વગરના મુઠિયા કોને કોને ભાવે છે અને તમે તમારા ઘરે મુઠિયા કેવી રીતે બનાવો છો તે પણ મને જરૂરથી જણાવજો. હવે ચપ્પાની મદદથી બધા જ મુઠિયાને હું સારી રીતે કાપી લઈશ અને ઠંડા થવા થોડીક વાર માટે આપણે મૂકી દેવાના છે. તો બધા જ મુઠિયા મેં કાપી લીધા છે અને સરસ મજાના ઠંડા પણ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે. તેલનું પ્રમાણ આપણે 3થી 4 ચમચી જેટલું લેવાનું છે. તેલ સારી રીતે આવી જાય એટલે એમાં આપણે થોડીક ચપટીક જેટલી હિંગ રાખવાની છે, જેથી કરી અને જમવાનું સરળતાથી પચી જાય અને આપણા હેલ્થ માટે પણ સારી છે. હવે રાઈ જીરુંનો આપણે વઘાર કરવાનો છે. લાલ મરચું નાખી દેવાનું છે. ત્યારબાદ મેં અહીંયા લીલા મરચાં લીધેલા છે. લીલા મરચાંનું પ્રમાણ વધારે રાખવાનું છે, જેથી કરીને તમને મસ્ત મજાનો નેચરલ ટેસ્ટ છે તે મળે તીખો તીખો. અને ચમચીની મદદથી સારી રીતે ચલાવી લેવાનો છે. તો આપણો મસાલો સરસ મજાનો મિક્સ થઈ ગયો છે. હવે મુઠિયા આપણે નાખી દેવાના છે. જ્યારે મુઠિયા નાખીએ ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખી દેવાની છે, જેથી કરીને આપણે નાખતા જઈએ ને તો નીચેના જે મુઠિયા છે ને તે ચોંટી ન જાય, એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બધા જ મુઠિયા છે તે નાખી દીધેલા છે. હવે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. એની પહેલાં થોડુંક એવું લીંબુ અને ખાંડ છે તે આપણે ટેસ્ટ મુજબ નાખી દેવાનું છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ મજાના લાગી રહ્યા છે. થોડી ખાંડ મેં નાખી છે અને થોડુંક અમથું લીંબુ નાખી દઈશું. અને ચમચાની મદદથી ચલાવી લેવાના છે. તો તૈયાર છે આપણા ટેસ્ટફુલ એવા દૂધીના મુઠિયા. તમે મનપસંદ વેજીટેબલ્સ નાખી શકો છો અને આ મુઠિયા ખાધા પછી તો ખૂબ જ મજા આવી ગઈ. તો વિડીયો ગમ્યો હોય તો તમે આ રીતે બનાવજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.